ગુડ મોર્નિંગ, અસ્સલામુ અલૈકુમ. ને બીજો દી થઈ ગયો છે, મતલબ હવે નવો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી નાખ્યો છે ને હલર ભર્યો છે. જો, આખો રાતે કમ્પ્લીટ થઈ ગયો હતો, ડીઝલ ભરાવા ગયો હતો ઓલા બ્લોગમાં, લાસ્ટ બ્લોગમાં. હમણાં વાગે છે 7:30, 7:45. હવે ઉઠી નાસ્તો વાસ્તો કરીને આવી ગયા છે ને ડીઝલ નાખી દઈ, સેટિંગ બધું કરી લે, પછી હલર ચાલુ કરીએ ભાઈ. એટલે વાર કાંઈ નહીં થાય. 5 લીટર ભરાયો હતો ભાઈ, હવે કેટલીક વાર હાલે. તો ગાઈસ, મારા પપ્પાની જાય છે ભરીયો ઉપાડવા, ડીઝલ બીઝલ નાખી દીધો છે બધો ને હવે ફટકી મારો, શું થાય ભાઈ, મારીએ ફટકી કા. તો હાલો પછી ફટકી મારતા મારતા મળીએ. જો આ એક કલર પડી છે, એ નાખી દેવાની પહેલાં, પછી ભરીયો આવશે તો ભરીયો પછી નાખશું, બરાબર.
ગજબ બેઇજ્જતી હૈ।
क्या बात है सर, क्या बात।
બસ, હમણાં હલર ઉપરથી ઉતર્યો જાઉં ને હમણાં જાઉં છું જો ભરીયો ઉપાડવા ત્યાંથી. તો ગાઈસ, આ ભરીયો ઉપાડી તો લીધો છે, પણ જોઈ લ્યો હવે. ઓ ગયો, ગયો, ગયો. હા ભાઈ, રાખો જો, આ નહીં હાલશે.
ગાઈસ, 1:45 વાગે હલર બંધ કર્યો હતો ને અડધી નીકળી છે ભાઈ, આટલો ઢગલો થયો છે. જાઓ, કેટલીક થાય મોહનભાઈ, કેટલીક? <laughs> 200 મણ અડધી તો માટી છે, માટી છે ભાઈ અડધી અમારે. તમે સારા ભૂકાન ધક્કો મારી દઈ, પછી એક ભરી ઉપાડી આવી, પછી ચાલુ કરીએ. 2:15 2:30 થયા છે. તો ગાઈસ, હું ને મારા પપ્પા છે ને એક ભરી ઉપાડવા આવો ને હું ત્યાં બેઠો છું. એ ભૈયા, ઓમ બો. જો આ છે ને, હું ઉપાડવા આવ્યો તો પણ ઉપાડ્યો નહીં ભાઈ, પછી મૂકી ગયો. ઉપાડવા આવ્યો તો પેલા પણ ના હાલ્યો નહીં ભાઈ, ઉપડી જતો હતો મોરો. હા, હવે હાલ્યો. હું આવ્યો ને ત્યારે હું હાલતો જ નતો ભાઈ, નીચે રાખ્યો હાઇડ્રોલિક એટલે. આપણા પાછા બેસી ગયા. આવી ગયો. તો ગાઈસ, ફાઇનલી થઈ ગયા છે 6:30, 6. મને ખબર નથી, હું ફોન લઈને ભાગ્યો છું ભાગ્યા ને હલર હમણાં ભર્યા બધાય નીકળી ગયા છે. પણ વાંધો શું થયો છે ખબર છે? ટ્રેક્ટરની છે ને સેલ્ફ બરી ગઈ છે. ને હવે હું આ જો પાથરા ઉપાડવા ગયા હતા ને, તો હવે ઓલા નાના ભાઈ છે ને મારો, એ બંધ કરી નાખ્યો ને હવે ધક્કા મારશું ભાઈ અમે બધા. જાઉં રેડી કરી નાખ્યું છે ભાઈ. એક તો થાક્યા છે. જો અહીંયા પાથરા પડ્યા છે, જો આ પડ્યા. આપણે કેમેરો છે નહીં એવો, જો ધક્કા મારે જ બધા. તો ગાઈસ, હમણાં થઈ ગયા છે 8:30. ભાઈ જોવો તો હાલત કેવી થઈ છે, કૂતરા જેવી. હમણાં તો અમારે ભાઈ પૂરું કાંઈ નથી થયું, હજી પૂરું થાય લગભગ, ક્યારે થાય કાંઈ ખબર નથી, રાતના થાય કે ના થાય. જોઈ લ્યો, જુગાડ કર્યું છે, દેખાય છે કાંઈ? તમને દેખાડું આ જઈને.
જો ભાઈ, અહીંયા ટ્રેક્ટર રાખ્યું છે ને ટ્રેક્ટર માથે છે લાઇટ, શેરું લાઇટ. ને અહીંયા હલર ચાલુ છે ભાઈ, જોઈ લ્યો. <laughs> છે ને, જોઈ લ્યો ભાઈ. હવે કાંધો જો પાછળ છે ને, એ ખૂટશે ને પછી ચાયણા બદલાવીને આ ઢગલાને ફેરવશું, આખો પાછો સાફ કરશું. તો હવે હું વયો જાઉં. હેલો ગાઈસ, તો પછી મળીએ હવે. તો ગાઈસ, હમણાં કેટલા વાગ્યા છે ઇમરાન?
અત્યારે વાગ્યા છે આપણે 11 વાગ્યા છે.
કેટલા વાગ્યા છે? દેખાડ, દેખાડ ભાઈ.
10 વાગ્યા છે ભાઈ, 10 વાગ્યા છે.
10:15 થઈ ગયા છે મારા ભાઈ. જો ભાઈ, પાણી કેમ ગરમ છે જોઈ લ્યો. પાપડે હજી છે ને ટાઈમ આવ્યો નથી. જો આ અત્યારે જે કાંધો હતો ને એ બધો કાઢી નાખ્યો છે. અને આ અફજલ ને બે જણા છે ને હવે ચાયણો બદલાવે છે ભાઈ. હવે છે ને આપણે માંડવી ફેરવવાની છે આખો ઢગલો. આજ પેલે ઢગલો થોડોક વધી ગયો છે એવું લાગે છે. 3-4 વર્ષથી આપણે થયો નથી એવો, આજ ફેલે માશાઅલ્લાહ થઈ ગયો છે ભાઈ. તો હવે આપણે હજી છૂટા થયા છે. હું તો વ્યારું કરીને આવી ગયો છું પાછો અહીંયા. ને એવી ભીણાણી છે, એવી ભીણાઈ છે ભાઈ. આમાં હવે બ્લોગ બનાવી તો ઘરને શું એટલે બનાવે, બાકી કામે જાય તો કોઈ બનાવવા ના દે. એમ જ કે હલે ભાઈ કામ કરવા મન, હું વિડીયો જ બનાવવા આવ્યો છું. જો તા પાણી, આહા, અહીંયા બાકી શેક કરવાની મજા આવે હો બાકી. આહા, જોરદાર. જેની કળને દુખતી હોય ને એવી રીતના શેક કરી લેવાનો, જો એવી મજા આવે ગરમા ગરમ. જોઈ લ્યો.
સાવ લબડ જેવો થઈ ગયો, જોઈ લ્યો. હા, બહુ મજા આવે છે હો. વાહો દુખે છે ને તે. તો હવે આ ભાઈ આ કાંધાનો ઢગલો છે દાઠીવાળો અને ઓલો છે મોટો, તો એ આપણે હવે કરી લઈએ, બરાબર. આ ચાયણું બદલાવી લઈએ છે, પછી આપણે કાંઈક કરશું. તો ભાઈ હમણાં વાગી ગયા છે 2:15. ને જોવો ભાઈ, આવી રીતના માંડવી કાંઈક સાફ થાય છે. રાતના થઈ ગયા છે 2:15 ભાઈ. ઓલી બાજુનો ઢગલો હતો ને એ અહીંયા આવી ગયો, જોઈ લ્યો. અહીંયા ચાયણો લાગી જો, અહીંયા પાછળ પડે હવે ડેડવાના, કે અહીંયા સુપડી ઉપર આવે ને, સુપડી ઉપર કોક કોક આવે, બાકી અહીંયા પડે ને ધુવાડો કેમ નીકળે જોઈ લ્યો. બાકી જોરદાર હો ભાઈ. બાકી જો ડેડવા સાફ થઈ થઈ ને અહીંયા આવે, જોઈ લ્યો. ને વાગી ગયા છે 2:15. તો હવે જરાક પાલી ઉપર લઈ અમે. થાય છે હવે ભાઈ બંધ. અલા મામદભાઈ નીકળી ગયો ને?
હા?
નીકળી ગયો ને?
હા, અબોટી અબોટી કરી.
હવે ભાઈ સુમીરામને ક્રેક.
પાણી બહુ ગરમ થયું હતું.
આ ભાઈ શેક કરે છે, જોઈ લ્યો આને. ધુવાડા નીકળે. પાણી નથી દેખાતું, જોઈ લ્યો. તો ગાઈસ, હમણાં થઈ ગયા છે 3 વાગી ગયા છે, થઈ તો નહીં, 3 તો વાગી જ ગયા છે. હું નાહી ધોઈને પાછો આવી ગયો તો ખાટલો લઈ, બરાબર, પથારી લઈને પાછો જો ઢગલે આવી ગયો છો. આ પડ્યો ઝલર, આ પડ્યો ઢગલો, બરાબર. ને હવે છાની માની ના સૂઈ જાય ભાઈ, એવા થાક્યા છે, એવો વારો નીકળ્યો છે ને પાછું સવારે જવાનું છે કામે. 8, 7:30, 8 વાગે પાછો અફજલ હલર લેવા આવશે, બીજાને ત્યાં જવું છે એટલે. તો ભાઈ રેડી થઈ ગયું. ગુડ મોર્નિંગ. પાછું સવાર બીજા દિને થઈ ગયો છે ને આવી ગયો જો ઓલો. જો ઓલો આવી ગયો હલર લેવા આવે. શું કરવું આને, ઉઠાડી લીધો આવે લુખાય. ટ્રેક્ટર લઈને આવ્યો છે હમણાં.
તો ગાઈસ, પાછો છે મોટો બધો ધોઈને ઓલાને હલર કરાવી દીધો હતી, વયો ગયો, ટાયર બાયરને ચડાવી દીધા. તો હવે શું કરવાનું છે ખબર છે આપણે? જો આ સેલ્ફ લઈ આવ્યો છો બીજો, અમારા આગળ જૂનો ટ્રેક્ટર છે હતો ને એની સેલ્ફ છે, તો આને કાઢી લેવી છે ભાઈ. હવે આમાંથી છે ને અહીંયાથી ધુવાડા નીકળી ગયા જો કાલે. હવે શું થયું ને શું ના થયું હોય ને કંઈ ખબર નથી. કાર્બન ગયા કે ઓલું કે કાંઈ કોઈ બી ગયો, કંઈ ખબર નથી શું થયું નહીં. તો આને હવે એક છેડો અહીંયા મારવાનો છે, આને ખોલીને અહીંયા એક મારવાનું છે, બાકી તો હાલ્યા રાખશે ભાઈ, બરાબર. તો આનો હવે ફિટ કરી લઈ, પપ્પા આવે છે હમણાં, પાના બાના લઈ આવું બધો. તો ગાઈસ, 8:30ના થઈ ગયા છે, 9:30, ને અમારી એક કલાક ખોટે ખોટી ગઈ. જો આને લગાડી તો લીધી, પણ હાલતી નથી ભાઈ. જો તમને એકવાર ચેક કરીને દેખાડી દઉં. જો. ખાલી અંદર મોટર ફરે છે, બીજો ભાઈ ફાયદો નથી ભાઈ. હા, <laughs> તો અમારી કલાક એમને એમ ખોટી ગઈ છે. હવે નાસ્તો વાસ્તો કરીને જવા દઈ ભાઈ. ભાઈ, પાછા જો આજે ટ્રેક્ટર વેક્ટર લઈને નીકળી ગયા છે. આજે ધક્કાવાળો જ છે ભાઈ, બીજું કાંઈ નથી. ધક્કા મારીને ઉપાડ્યા છે આજે તો. ને જાઉં છું ભાઈ ચીપિયામાં, આજે કલરમાં જાઉં છું, બરાબર. મોજ છે ભાઈ આજે. આજ ખાલી ટ્રેક્ટર જ હાંકવાનું છે આપણે, બીજું કાંઈ નહીં. ભાઈ, આ પાછો ત્રીજો ભરિયો ઉપાડીને જાઉં છું, બરાબર. બે ભરિયા કાઢી નાખ્યા છે, તો ત્રીજો ભરિયો લઈને જાઉં છું. ગાય ઘા ઊભા છે વાટ જોઈને મારી. તો ગાઈસ, હમણાં થઈ ગયા છે બપોર પછીના 2:45. પાછો ચાલુ થઈ ગયો હલર, બરાબર. પાછા આપણે ચાલુ થઈ ગયા છે. ને ફોનમાં બેટરી છે નહીં ને લાઇટ નથી ભાઈ. બધું ભેરું છે ભાઈ, આપણે શું કરવું ભાઈ, ખબર નથી પડતી. આપણે જો કેટલા કર્યા છે બાકી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 10, 11 જેવું છે ભાઈ. હાલો, આજે પછી મળીએ. ભાઈ, હમણાં થઈ ગયા છે 7:15 ને ભાઈ ફોનમાં બેટરી હતી નહીં ને એટલે ભાઈ પછી મૂકી દીધો. પાછો ઘરે ક્યારે આવ્યો ને એ મને ખબર નથી. તો એમ કે ભરિયા પૂરા થઈ ગયા તો હું પછી ઘરે વયો ગયો હતો. ઘરે જઈને સુઈ ગયો હતો ફોન ચાર્જિંગમાં રાખીને. હમણાં ઉઠી ઉઠી ચા બા પી, ટાણે ટાણું જ છે અમારું ચા નું છે. ચા બા પીને હવે જાઉં છું પપ્પાની ફરકી લેવા ભાઈ. બાકી જોઈએ ભાઈ, જાઉં છું બરાબર. ને મને મજા નથી, દવાઈ લેતી આવે ભેગા ભેગ. તો ગાઈસ, હમણાં વાગી ગયા છે ભાઈ 11 અને જો પાછો હું હમણાં જાઉં છું ભાઈ ઢગલે. સવા આપણે ખાટલો બાટલો તો તૈયાર જ પડ્યો તો કાલે રાખી દીધો છે ભાઈ. નીંદર કરવાનો ટાઈમ આટલો મતલબ આવ્યો નથી. હું ક્યારે આવ્યો તો મને ખબર નથી. ચીપિયામાંથી હું હાલર ચાલુ હતો ત્યાંથી પાછો 6, 5:45, 6 વાગે ઉઠી ગયો હતો. હવે નીંદર આવે છે ફૂલ ભાઈ. એટલે આ ઢગલો પડ્યો અહીંયા કે અહીંયા સુઈ ગયા તો આપણે શું વાંધો છે, અહીંયા સુઈ ગયા ના. સવારે ભાઈ તડકો ઓલો દી ઉગે ને એટલે નીંદર ઉડી જ જાય ને બાકી ઘરમાં હોય છે ને તો ઉડતી જ નથી. એક ઈ આ ફાયદો છે એટલે તું અહીંયા આવી ગયો છું. સવારે ઉઠાડી ઉઠાડીને થાકે ને ત્યારે ઉઠીએ ભાઈ, બરાબર. તો હમણાં કાંઈ વાંધો નથી. જો આપણે આ ટાટ પુલ પડે છે હો ભાઈ. અહીંયા ધાબળા એક ને બે બે લઈ આવ્યો છું ઓઢવા માટે. કાલે સૂતો ને બહુ ટાટ પડી. તો કાંઈ વાંધો નહીં, હવે પથારી બથારી કરી નાખીએ, બતાવી દઈએ ભાઈ. હવે બીજું કાંઈ થાય નહીં.